આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ ડોક્ટર પ્રવીણ તોગડિયાનું ખેડા જિલ્લામાં આગમન। ખેડા જિલ્લાના નડિયાદમાં આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ ડોક્ટર પ્રવીણ તોગડિયા ઉત્તરસંડા ખાતે પહોંચ્યા હતા. આગમન દરમિયાન હિન્દુ સમાજના કાર્યકર્તાઓ, ભાઈ બહેનોએ આદરપૂર્વક સ્વાગત કરાયું. ડોક્ટર પ્રવીણ તોગડિયા દ્વારા ભારતીય હિન્દુ સમાજની સુરક્ષા અને કલ્યાણને લગતા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. ડોક્ટર તોગડિયાએ કહ્યું કે ભારતમાં હિન્દુઓ બહુમતીમાં છે, પરંતુ આ બહુમતીને મજબૂત અને સુરક્ષિત બનાવવા માટે સંગઠિત પ્રયાસો જરૂરી. હિન્દુ સમાજને જાગૃત થઈને પોતાના અધિકારોનું રક્ષણ કરવું જોઈએ, જેથી આપણી સંસ્કૃતિ અને ધર્મ અટલ રહે.
જિલ્લામાં આપનું આગમન છે, શું છે?
ખેડાથી નિશા પરમારની એક રિપોર્ટ.
આજે ખેડા જિલ્લાનો પ્રવાસ કપડવંજ, મહેમદાવાદ, કઠલાલ, મહુધા અને ઉત્તરસંડા થયો. એમાં ખેડા જિલ્લામાં ગામડે ગામડે હનુમાન ચાલીસા ચાલે અને હનુમાન ચાલીસા દ્વારા એક ગામના કે શહેરની સોસાયટીના લોકોની ગરીબોની સેવા થાય, આવું મોટું તંત્ર સંગઠનાત્મક વિસ્તારિત કરવા માટેનો આજનો ખેડા જિલ્લાનો પ્રવાસ રહ્યો.